દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? એટલે મજામાં તો હશો, પણ અમે મજામાં નથી, કારણ કે જે કોઈ વ્યક્તિ વિધર્મી હોય, સવારથી કરીને સાંજ સુધી ધર્મ વિશે વિરોધી શબ્દ વાપરતો હોય, એના માટે કોઈ ના બોલે ને એટલે અમને બહુ દુઃખ થાય છે કે અમે એકલા રાડું પાડી પાડી અને હવે તો અમારા મગજ હેંગ થઈ ગયા છે. તો થોડીક ફરજ તમારી આવે છે ભાઈ. ભગવાન અમારો આવગો નતો, સર્વ સૃષ્ટિનો હતો. તો એના વિશે બહુ અભદ્ર વાણી કરે છે, જેનું નામ લેતા આપણે આખો દિવસ બગડે છે, એવો વ્યક્તિ છે વડોદરાનો. તો આવા લુખાને કોઈ આ એ લોકો કહે છે એવી રીતે કાયદાનું ભાન કરાવો. ઘણી જગ્યાએ આપણે વાત થઈ છે, આપણે નામ નથી લેવા આજે, અને પ્રોસેસ ચાલુ જ છે, કારણ કે અમારે નાનું કામ નથી કરવું, મોટું કરવું છે. તો ફરિયાદ કરીને હાલે છૂટો થઈ જાય એવું નથી કરવું. પણ જે મારી સાથે આવ્યા છો તે થોડો ઘણો અમારે તમારા ઘણે બીજો ટેકો નથી જોતો, સાથ સહકાર એ જોઈએ છે કે ધર્મની રીતે થોડુંક અમારું જેમ લોહી ઉકળે છે ને એમ તમારું ઉકળવું જોઈએ. એટલે મને એ દુઃખ થાય છે કે મોરારી બાપુ કરોડો રૂપિયા સપ્તાહ વાંચે છે. અમેરિકામાં જે સપ્તાહ વાંચવામાં આવી હતી અને અમેરિકાવાળા લોકો આ વસ્તુને માનતા નતા, ત્યારે મોરારી બાપુએ ચેલેન્જ આપી હતી કે જ્યારે મારી સપ્તાહ ચાલુ થાય, જ્યારે મારી રામાયણનું પાત્ર ખોલું, ત્યારે જે હનુમાનજીની પોથી મૂકેલી હોય એ પોથી અમેરિકાનો વડોપ્રધાન આવીને ઉપાડી લે, તો અમેરિકાની અંદર આવવાનો જવાનો ખર્ચો તો મારો, પણ અમેરિકામાં સપ્તાહ કરીશ એનો ખર્ચો હું આપીશ. અને જો ના થાય અને પોથી ના ઉપડે તો આવવા જવાનો ખર્ચો અને સપ્તાહનો ખર્ચો અમેરિકાવાળા આપે. તો સાહેબ, આ સત્ય ઘટનાનો પુરાવો કોઈ બીને પૂછી લેજો કે મોરારી બાપુએ જે આ વસ્તુ કરી હતી એની અંદર પોથી વડાપ્રધાનથી નથી ઉપડી. એક પોથીના કદાચ આટલા પત્તા આવે એટલે કદાચ 1000 પત્તા આવતા હોય, હનુમાનની પોથી હોય કે રામની પોથી હોય કે કૃષ્ણની પોથી હોય, એના એનાથી નતા ઉપડ્યા. પછી અમેરિકા વાળાએ સપ્તાહનો ખર્ચો, આવવા જવાનો ખર્ચો અને બાપુને ઇનામ આપ્યું હતું. એવા વ્યક્તિથી એક ભૂલ થઈ ગઈ હતી. ત્યારે આપણી ગુજરાતની જનતા, હિન્દુ ધર્મને માનવા વાળા બધા લોકો એની પાછળ પડ્યા હતા. આપણે દ્વારકા બાજુના કોઈક દરબાર એમની પાછળ તરવાર લઈને દોડ્યા હતા. તો એમના સુધી આ સંદેશો પહોંચાડો કે પબુજી માણેક કે એવું કંઈક નામ છે, અને મને મેરામણભાઈએ વાતે પણ કરી કે તમે આવો તો આપણે એની જોડે જઈ. તો પબુજી માણેકને આ વિડિયા જે જીત્યા નિલેશ લુખીનો જે માનસિકતા ધરાવતો, એને બામસેફવાળા કોઈ માણસો સપોર્ટ આપીને પૈસા આપે છે, ને કે આવું બોલે નહીં, બહુ વાહમું છે. આના માથે તો સમજી લ્યો કે આખી ગુજરાતની નજર છે.
એટલે મારે એ કહેવું છે, પબુજી માણેક સુધી પહોંચાડો કે મોરારી બાપુને તરવાર લઈને લારે છતાં એનો એક શબ્દની જ ભૂલ હતી કદાચ. આજ દી સુધીમાં જે રામાયણ, મહાભારતને જે પુરાણ આપણે કરોડો પબ્લિકને કાનેથી સંભળાયા છે ને, એ મોરારી બાપુએ સંભળાયા છે. અને એવો મીઠો શબ્દ કોઈ નથી સંભળાયો, પણ જ્યાંથી ચાલુ કર્યું છે 15 દિવસથી, ત્યાંથી ભગવાનનું, રામનું, પરશુરામનું, ક્ષત્રિયોનું, યદુવંશી કુળનું, બ્રાહ્મણોનું અને ઇન્દ્રનું, સીતા માતાનું, દરેકે દરેકનું અપમાન કરતો જાય છે આ રાક્ષસ. તો આવા રાક્ષસને કાયદો પણ હાથમાં નથી લેતો એવું મને સાબિત છે. મારી પાસે ઓડિયા પણ પડ્યા છે કે જે બરોડાના પીઆઈ યાદવ છે, આહિર છે, એની જોડે હું એની અરજી હતી, એનું નિવેદન દેવા ગયો અને મારી અરજી આપવા ગયો, તો એ એમ કહેતો હશે મેં એને ધક્કો ખવડાવ્યો. એલા લુખીના, એ ધક્કા હારું નહીં, અમે તારે તને ઊંડો ઘાલવા આવ્યા હતા. પણ અત્યારે એ નક્કી થઈ ગયું કે પોલીસે પણ શેના કારણથી દબાયેલ છે એ ભગવાન જાણે. જો એને નિવેદન દેવા બોલાવવામાં આવ્યો પરમ દિવસે બરોડા પીઆઈમાં, તો બરોડા પીઆઈએ મને ફોન કર્યો અને નાગદાનભાઈ માનથી મર્યાદાથી બોલાવ્યો. આપણે એવું નથી કે મોટા હતા તે મને તુકારા જાકારા દીધા, એવું કાંઈ નથી, પણ મને બોલાવવામાં આવ્યો અને ફોન આવ્યું કે નાગદાનભાઈ તમે ડીપી હટાવી નાખો. કાંઈ વાંધો નહીં સાહેબ, તમે કહેતા હો તો હટાવી નાખી, પણ જે એને બોલાવ્યો છે એ આપણા બધા વિડીયા ડિલીટ મારે. હવે એમાં એવું બન્યું કે એને હા વાળી પછી કે ડીપીમાંથી નીકળી ગયા તો થંબનેલમાંથી હટાવો. તો સાહેબ, આપણા ધર્મને બચાવવા માટે, આપણા ધર્મનું અપમાનિત કરતા રાક્ષસને બંધ કરવા માટે, એનું મોબ બંધ કરવા માટે મેં ડીપીમાંથી, થંબનેલમાંથી, બધામાંથી એક ફોટો હટાવી નાખ્યો. આ રામ દુનિયાને નતો લાગતો પ્રિય, ભારતના સંતાનોને પ્રિય નતું લાગતું રામનું ફોટું, એ મેં હટાવી નાખ્યું. પીઆઈ થી એના રામની અપમાનિતના વિડીયો ડિલીટ ના કરાણા, એના ઉપર કાયદેસરની કાર્યવાહી, એરેસ્ટ ના કરાણો, પણ લુખો પાછો બાપોદ પોલીસ સ્ટેશનમાં લાઈવ થયો તો પોલીસની કાયદાના નિયમ પ્રમાણે આ એ ભંગ કર્યો છે. તમને કોઈને ખબર હોય કે ન હોય, તો પીઆઈ સાહેબને મારે એટલું કહેવું છે કે તમારી મહાન ભૂલ કેટલી છે કે હવે પાછો ફરીથી બોલાવો કે ભાઈ તું અપમાનિત કરતા પાછો વળીને અહીંયા પોલીસ સ્ટેશનમાં લાઈવ કરશો, તારા બાપનો કાયદો છે. એટલે આજ મારે.
જો અમે તો અમારી રીતે પ્રોસેસ કરી જ છીએ, આજે ચાલુ જ છે. આજે અત્યારે મેં ફેસબુકમાં લાઈવ થયો હતો, પણ ઓનલાઈન ઓછા હોવાના કારણે મેં ફેસબુક બંધ કરી નાખી. નકર મારે મારા જે બનાસકાંઠામાં, પાટણ જિલ્લામાં મારા 24-25 ગામ છે આહિરના, એમાંથી ગૌરક્ષકો ઘણા છે. જે હમણાંની ઘટના, બહુ વરસાદ થયો ત્યારે કચ્છ અને પાટણ વચ્ચે રણ આવેલું, એ રણની અંદર જે ગાયોને ગાય માતાના જે આખલા કહી એ બધા ઘણા રણની અંદર ફસાયેલા હતા. તો એમને કાઢવામાં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વવા ગામ, મઢુતરા ગામ, બકુતરા ગામ, આવા આજુબાજુના આહિર સમાજના ઘણા ગામડાઓના આહિર સમાજના અને હિન્દુ સંગઠનના તમામ વ્યક્તિઓએ ફૂલ મદદ કરી. એમાં અમારા વવા ગામના રણજીત જાડેજા, જે છે મારા જેમ સિંગલ બોડી, પણ જેણે ફૂલ કામ ઉપાડી હેલ્પ મદદ કરી અને રણની અંદરથી જે ગાયું, ગાય માતા એના આખલા બહુ હેરાન થતા હતા ખારા પાણીની અંદર, ખાવા તો નહોતું મળતું પણ પીવા માટે પાણીની વ્યવસ્થા, ખારું પાણી ના પી શકે એટલે હેરાન થતા હતા. એવા જીવને બચાવ્યા હોય એમની સાથે લાઈવ હું થયો અત્યારે, પણ ફેસબુક એમની જે મારી ફેસબુકની અંદર હમણાં ઘણો ટાઈમથી લાઈવ નથી થયો એટલે ઘણા જણા નતા જોડાણા. એટલે એ લોકોને હું સંદેશો પહોંચાડું છું. કાલે હું વવા ગામથી વર્યો ત્યારે સાંતલપુરના જે હેડ કોન્સ્ટેબલ છે એમની સાથે પણ મારે વાત થઈ, મારા મિત્ર જ છે, કે કાંઈ વાંધો નહીં નાગદાનભાઈ, તમે 1-2 દિવસમાં આવો અને આપણે જવાનું જ છે. પણ અમે ગણતરી કઈ કરીએ છીએ કે નાનકી ફરિયાદ નહીં, આના ઉપર ફરિયાદ એવી થવી જોઈએ કે દેશદ્રોહીનો ગુનો લાગવો જોઈએ. જે આના પાછળ હજી કાંઈ પણ મહેનત કરવી પડશે તો કરી લેશું, પણ દેશદ્રોહી આને કહેવાય એનું સાબિત કરવું હોય, મીડિયા જોઈ લેજો કે ત્યારે દલિત છે એવું એનામાં હતું જ નહીં. આજે જય ભીમ જય સંવિધાન બોલેલા એ હતું જ નહીં. અને તમને જે ઉકળાટ હાલશે, બળતરા હાલશે, હું બોલીશ એટલે બીજી વાત કરીશ એટલે કે દલિત સમાજને પણ માઠું લાગે તો બે ખાજો, કારણ કે દલિત સમાજના ઘણા લુખા તત્વો આમાં જોડાયેલા છે, એને તમે નથી કહેતા એટલે મારે કહેવું છે કે તમારી સમાજને મારે એ કહેવું છે કે 1947માં દેશ આઝાદ થયો, એને આજે 75 વર્ષ છે, પણ તમે જય ભીમ શબ્દ 10 વર્ષથી લઈએ, એના પહેલા જય ભીમ એના, જય શ્રી રામ આદિ અનાદિથી છે, જય શ્રી કૃષ્ણ આદિ અનાદિથી છે. જય ભીમ તમે લઈ આવી એટલે તમે જ કટ્ટર દુશ્મની ફેલાવવાનું પ્લાન ચાલુ કર્યું છે. અને પાછા એમ કહો છો કે નાગદાન જાતિવાદી, મહેરામણ જાતિવાદી, હકુભા કાઠી જાતિવાદી, કરણ સાથરિયા જાતિવાદી. વાહ ભાઈ વાહ, અમે તો અમારો ધર્મ બચાવવો છે. વર્ષોથી આદિ અનાદિથી અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ કનૈયો અને રામ પૂજાય છે ને એનું અપમાન થાય છે એટલે જ અમે તમને બોલીએ છીએ.
અને તમને વેડાવ કરે છે કે અમને કેમ કહેશે, પણ તમે એક તમારા મનની અંદર છાતીએ હાથ દઈને જોઈ લો કે 18 કોમ બધા બોલે છે, ભલે હશે 18 હોય કે 20 હોય, વિરોધમાં જે યુટ્યુબરો જુઓ ક્યાંય પણ ભગવાનનો માતાજીનો સારો વિડીયો નહીં મોકલે. અને હા, બીજી વાત મારે હજી એક કરવી છે. કાલે એક શંકરભાઈ ઢેડા અમારા ફતેગઢના છે, એ પણ દલિત સમાજના છે, એમનો એક ફોટો આવ્યો, મેસેજ આવ્યો, વિડીયો આવ્યો, મસ્ત આવ્યો. પણ તમે જ્યાં ઇન્કમ મળે છે, જ્યાં પૈસા મળે છે, એ જ માટે કામ કરો છો એવું સાબિત તમને મારે કહેવું છે કે યુટ્યુબમાં ઇન્કમ મળે છે, પૈસા મળે છે, એના સિવાય નવરાત્રીમાં પણ તમને પૈસા મળે છે એવા મારામાં પોસ્ટર આવ્યા છે કે નવરાત્રી પણ કરો છો. હવે તમે દેવી દેવતાને ભગવાનને માનતા નથી, નવરાત્રી શેના માટે કરો? પૈસા કમાવા માટે. તો મહેરબાની કરીને પૈસા કમાવા હાટું થઈ અને આખા દેશમાં દ્રોહ ના ફેલાવો, ધર્મનો વિરોધ ના કરો. કારણ કે સાથે અડીમળી હિન્દુ છે ઈ, સનાતની છે ઈ રહ્યો, ન રહેવું હોય તો બુદ્ધ ધર્મમાં જાઓ. આંબેડકર તમને એવું નથી કહી કે ધર્મ બદલો એટલે દેશના બીજા ધર્મનો વિરોધ કરતો, એણે નથી કર્યો કોઈ. તમે 22 પ્રતિજ્ઞા બતાવી, એમાં કઈ પ્રતિજ્ઞામાં લખ્યું છે કે રામને અપમાનિત કરવા, રામને ગાળો બોલવી, ભગવાનને ગાળો બોલવી, હિન્દુ ધર્મનો વિરોધ કરવો છે કે? મને તમારું પુસ્તક મોકલો અને એમાં જે પાનામાં લખેલું હોય એને ટાઈપિંગ કરીને મોકલજો. નથી લાલ કુંડાળું ગોળ કરીને લીલું કુંડાળું ગોળ કરીને મોકલતા કે આ લેવું એવું બતાવો. બાકી લુખા તત્વોને સાથ ના આપો. 10-12 જે યુટ્યુબ ચેનલ હલાવવા આવ્યા છે, ધર્મનો વિરોધ કરવો એટલે એની ચેનલ હાલે છે અને એને તમે વાહ વાહ કરો છો, શાબાશી આપો છો. અને જ્યારે ઊંડા ઘલાઈ જશે ને ત્યારે શાબાશી આપવા વાળા કોઈ જશે નહીં. તો હવે 78 જણા તો હજી મારી સાથે જોડાયેલા જ છો અને ખૂબ સરસ મારો સંદેશો જેમ બને તેમ પબુભા માણેક સુધી પહોંચે એવી મારી વિનંતી. અને આમાં કોઈ પણ મિત્ર દ્વારિકા બાજુથી આવ્યા હો અને જે મોરારી બાપુને થોડવા હતા એવા દરબાર પબુભા, એમનો કોન્ટેક્ટ નંબર હોય તો મને આપો, એમની સાથે ચર્ચા કરી. બાકી તો જો હિન્દુ રક્ષક દળ, બજરંગ દળ, શિવસેના દરેકથી ચર્ચા થઈ ગઈ છે. અને આ કામ છે એવું છે કે ઉપર પાણે પગે અને ઊઠ વહુ ને જણ છોકરું વાયા ભેરે આંબો ખેતી આપે, એ બધું અશક્ય છે. એટલે એને ટાઈમ લાગે ત્યાં સુધી આને જે કરે એ કરવા દો રાક્ષસને. એનું મોઢું જોતા તમને એમ લાગે છે કે ઇન્સાનના પેટનો છે? એની માએ જ્યારે જણ્યો હશે ને ત્યારે એને ચાટ્યો નહીં હોય. નકર હું એમ કહું છું કે ભાઈ નથી માનવું, મારે નથી માનવા બાબા સાહેબને, નથી માનવા, હાલો નથી માનતો ને માનવાય નથી. હું સંવિધાનને સહારે હાલતોય નથી ને હાલવું નથી. મને કોઈ સહાય મળતી હોય સરકારમાંથી ના આપજો. જાત મહેનત જિંદાબાદ અમને આવડે છે. એરંડા વાવેલા છે, જીરું વાવવું છે, પરસેવો વારી શિયાળામાં ટાઢ મૂકી લેશું, ઉનાળામાં તડકો મૂકી લેશું અને એમાંથી ઇન્કમ કરી લેશું. ભાઈ સંવિધાન કોઈને કાંઈ ઘરે બેઠા આપી દેતું નથી.
અને અમારે જોતું નથી. બાકી અમારા રામ પ્રત્યે અપશબ્દ બોલે છે ને, એ ગમે એ હોય માઈનો લાલ, એને અમે કહીએ છીએ. હું 3 દિવસ સુરતમાં રોકાણો, 4 દિવસ બરોડામાં રોકાણો. જ્યારે જ્યારે લુખા તત્વને લાઈવ થતા જોતો હતો ત્યારે હું ફોન કરું ત્યારે આમ શાંતિથી ફોનમાં લાઈવ કરેલો હોય અને એની ગાડી રવાની થઈ જતી, ગાડી એની સ્પીડ પકડી લેતી હતી. એટલે એ નથી લોકેશન આપતો, ભાઈની ભરાઈ રહેલ છે, ઘણા ફોન ગયા છે તો એ કે લોકેશન ના આપું. અને એક એમાં કોમેન્ટ આવી છે, આવો મેદાને, જય ભીમ. એટલે તમારી મને થતું મેદાને આવવાની ત્રેવડ હોય ને, એ પોલીસનું નામ જ નહીં લે. ગમે એને જો આ યુટ્યુબર એના ઓડિયા તમે સાંભળી લેજો. જ્યારે હું ફોન કરું ને ત્યારે એમ કે પોલીસ સ્ટેશન આવી જવાનું, તો એને સાઈડમાં રાખો. મર્દાનગી ખેલવી હોય તો મર્દ નથી પણ કાયર બનીને તમે અમારી સાથે વાત કરો છો અને પાવર બતાવો છો. કા ફાટી ફોન કાપી નાખી, એટલે ફોન ન કાપતો ફાટી તમારી માને લંડ ઘાલે ફાટે. એ ફોનમાં નહીં, હામાં આવો ને હામાં ઉભા રહ્યો. અને જો પેન્ટમાંથી જોયા અમે ને જોયા ભેગે જો મૂત્રની ધાર ન થાય ને તો આયરાણીનું ધાવણ થાય અમે નકામું. તમે ખદડી ઓલાદું તમે કરીશું હંગો. તમે જ્યારે માથે આવે ને અમે પાવર બતાવી ત્યારે પોલીસ સ્ટેશનનો સહારો લ્યો. તમે તમારી માને કોઠેથી જન્માવત લખાણ કરાવીને આવી જાઓ અને મને તમે તારે ફોન કરો, હું તો લોકેશન આપું જ છું કે લખાગઢ ગામ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ. મારા ધર્મ માટે લડું છું ને લડવાનો છું. અને લોકેશનમાં તમે તારે આવો અને લખાણ કરાવી સહી સિક્કા કરાવીને લેતા આવો ને તમે મારા ભેગા હાલો પોલીસ સ્ટેશન આડી, હું લખાણ કરાવી દઉં કે હું આ મરી જાઉં, આ લોકો મને મારી નાખે તો સરકાર આના ઉપર કોઈ એક્શન ન લેવી જોઈએ. અને તમે આવો સાઈટમાં રાખીને. સરકારને સાઈટમાં નથી રાખવી, ભેગી રાખવી છે. એટ્રોસિટીનું પ્લાન છે. ફોન રાતે 12-12 વાગે આપણે કરે. આજે રાત્રે 12 ફોન આવ્યા છે મારામાં, 12 વાગીને 52 મિનિટે 12 ફોન આવ્યા એક ભાઈના. એ લુખા તત્વને મેં અત્યારે ફોન કર્યો તો ના ઉપાડ્યો. આવી ટોર્ચર કરે. જો આપણે ફોન ઉપાડી તો જેમ મજા આવે એમ બોલે, જો આપણે ગલત બોલી નાખી તો એટ્રોસિટી કરે. તમારા બાપનો કાયદો છે, તમને પૈસા કમાવાનું દીધું છે અત્યારે, એટલે આવી રીતે કમાવાના. અમારી ભેહું ખાધ્યું ને એનું ઋણ ચૂકવો છે તમે. હવે પેલી મારી ભેહું મફત ખાધ્યું, પેલા અમારા કૂતરા ઢેહડ્યા, હવે કાયદો તમારા હાથમાં આવ્યો એટલે કૂતરા ઢેહડવાનું ભેહું ખાવાનું બંધ કર્યું. અને હવે 75,000 પડાવવા માટે ગમે ત્યાં ગાડીઓ નાખો. પ્રેમ ભાવથી વાત કરતા હશું તો અમારી સમાજ વિશે ના બોલવાનું, બાબા સાહેબ વિશે ના બોલવાનું. જો અમારી ઉકળતી હોય, લોહી ઉકળ્યું હોય ને અમે જરાક બોલી દઈ એટલે તરત પોલીસ સ્ટેશન જવાનું. મારી બેનને મારો રોડો ઘાલું ફટી જાલીને ભોસડી ના હો.
અને હવે પછી પીકીનાઓ ધ્યાન રાખજો, સમય આવે છે. કારણ કે હડકાયું થાય ને કૂતરું, એનો 2.5 દીનો હડકવા હોય. જો 18 18 કોમને એક કોમ હામી પડવાનો પ્રશ્ન કરશો ને તો અંતે તમારું પરિણામ ખરાબ જ આવશે. કારણ કે હું તમને આખી કોમને, ઘણા મારા યુટ્યુબર મારા મિત્રો એમ કહે છે કે આખી કોમને ન કહેવાય, પણ આવડી કોમ છે તો એકાદો વિડીયો તો એવો મૂકવો હતો કે અમે ધર્મની સાથે છીએ ભાઈ, આવા લોકોની સાથે અમે નથી. ઘણા એમ કહે છે કે બધાએ ન હોય. અરે બધાએ ન હોય એ આપણે માની છીએ. મારા ગામમાં 70-75 ઘર છે, બધાએ ન હોય. પણ બધાએ ન હોય તો એવો એક વિડીયો એ લોકોનો ક્યાંક તો મને બતાવો કે ધર્મના વિરોધ કરેલા ને એની સાથે અમે નથી. નહીં બતાવો. એ ભેગા જ છે અંદર ખાને. અને જેદી સમય આવ્યો ને તેથી યાદ કરજો. અને હિન્દુઓને અને સનાતનીઓને ચેતવું છું કે યાદ રાખજો કે આ આપણા ભેગા આવીને આપણા માથે પાછળથી ઘા કરશે. કારણ કે ગદ્દારી છે, ગદ્દારી આ લોકોમાં. અને ગદ્દારી મેં સાબિત કરી ચૂક્યો છું. ઓલો મનજી લુખો સાવરકુંડલા વાળો, 60-65 વર્ષની ઉંમરનો, બિલ્ડરની પૂંછડીનો, એણે મને ફોન કર્યા, એણે મને મેસેજ કર્યા, મારાથી મિત્રતા બાંધી, 3 મહિના મારી સાથે વાત કરી, બાપ દીકરા જેવા સંબંધ રાખ્યો. તો એ ખદડે એ હલકી કક્ષાને મને પ્રેમ ભાવથી વાત કરતા મેં એને એક ઉદાહરણ તરીકે વાત કરી તો એના માથે એટ્રોસિટી થઈ. એટલે ગદ્દારમાં ગદ્દાર. એટલે મહેરબાની કરીને કદાચ યુદ્ધ થાય ને તો આપણા ભેગા આવે ને તો પાછળે ધ્યાન રાખજો ને કે પાછળથી વાર કરતા વાર નહીં કરે. કારણ કે હું તો ધરાઈ રહ્યો છું, મને ખબર છે કે ગદ્દારી કરવી ને એ આને કરતા આવડે, આપણે ના આવડે. અમે અસલ જાત છીએ, અમે કોઈને ફોનમાં ગાળીઓ નાખીને છેતરવાનું પ્લાન નથી કરતા અને છેતરે એને ઉપરવાળો છેતરવાની તૈયારીમાં જ હોય છે. તો મનજી બિલ્ડરમાંથી લુખો બની ગયો. બિલ્ડર છે કે નથી, નથી ખબર, પણ લુખો છે એવા ઓડિયા આવ્યા. પહેલા હું બોલતો હતો એક જ, પણ હવે તમે જુઓ, દાનાભાઈ રાઠોડ પર કહે છે લુખો, મેરામણ કે લુખો, હકુભા કે લુખો, કરણ સાથરિયા કે લુખો, નાગદાન આહિર કે લુખો. હવે હું બાકી રહ્યું? આખો ગુજરાત કહેવા માંડ્યો લુખો. તો બસ મિત્રો, ઘણા જણા આવ્યા તમારી સાથે, 161 જણા છો. ફરી મળશું નવા વિડીયોમાં. અને હમણાં એ મનજી લુખાનો એક વિડીયો પણ ચડાવું છું કે એનો છોકરો કેવો પાવર બતાવતો હોય એ જોવા માટે 161 જણા છો, સાંભળો છો એટલે તૈયારીમાં રહેજો. 5થી 10 મિનિટમાં હું અપલોડ કરું છું. જય મુરલીધર, જય શ્રીરામ, જય સનાતન.